બોલો જય જોહાર, જય જોહાર. મોરવા હડફની પવન ભૂમિ ઉપર આ બધા જ જ્યારે ખૂબ લાગણીથી, ખૂબ પ્રેમથી જે આવકાર આપી રહ્યા છો, જે સ્વાગત કરી રહ્યા છો, તે બદલ તહે દિલથી ખૂબ ખૂબ આભાર. સ્ટેજ ઉપર બિરાજમાન ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી આદરણીય ચૈતરભાઈ વસાવા તેમજ મારા પરમ મિત્ર એવા સૌરાષ્ટ્રમાંથી આવતા અમારા બ્રિજરાજભાઈ સોલંકી, અહીંયા ઉપસ્થિત તમામ જે અમારી આમ આદમી પાર્ટીની ટીમ છે, મોરવા હડફ અને સંતરામપુરથી, છોટાઉદેપુરથી જે પણ આગેવાનો તમારા પાસે આવ્યા છે, એ એક સંદેશ લઈને તમારી પાસે આવેલા છે અને એ સંદેશ આજે આ મોરવા હડફની ભૂમિ ઉપરથી ગામે ગામ અને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રયત્ન આપણે બધાએ કરવાનો છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આપણા હક, અધિકાર અને ન્યાય માટે જ્યારે જ્યારે પણ આપણે બહાર નીકળીએ છીએ ત્યારે આ પોલીસ અને આ સરકાર એ ક્યાંક ને ક્યાંક આપણો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરે છે તેની સામે અને આ આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ એટલે કે ગુજરાત જોડો યાત્રા, જેમાં આજથી 250 વર્ષ પહેલા જે અંગ્રેજો આવ્યા હતા, એ અંગ્રેજો એક નીતિ રીતિ લઈને આવ્યા હતા, ભાગલા પાડો ને રાજ કરો. આ અંગ્રેજોની સીધી લીટીના વારસદાર એવા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એક નવી રીતિ નીતિ લઈને આવ્યા છે અને એ છે ભરમાવો, ભટકાવો અને ભડકાવોની રાજનીતિ, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ. આ ભારતીય જનતા પાર્ટી, આ ભારતીય કરડા પાર્ટીને હવે આપણે મોરે મોરો જવાબ આપી દેવાનો થાય છે. આપી દેવો છે ને? એટલે આજની આ જે સભા છે એ મોરવા હડફની આ સંકલ્પ સભા છે. આજે આપણે બધાએ સંકલ્પ લઈને જવાનો છે કે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એની સામે હવે બાદ ભીડવાનો સમય આવી ગયો છે. આ વિધાનસભામાં પણ આપણે જોયું છે, અહીંની પણ વિધાનસભામાં આપણે જોયું છે કે આપણે જ્યારે જ્યારે પણ ગુજરાતના યુવાનોની વાત કરીએ, ગુજરાતના મહિલાઓની વાત કરીએ, ગુજરાતના આદિવાસી સમાજની વાત કરીએ, ત્યારે દરેક વખતે અહીંના વર્તમાન ધારાસભ્ય કે પૂર્વ ધારાસભ્ય એ તરત જ મુદ્દા ભટકાવવાનું કામ કરે છે અને ભ્રષ્ટાચારે તો માજા મેલી છે. અમે આ બધા જ બાબતોમાં જ્યારે અહીંથી અહીંયા આવ્યા ત્યારે ઘણું બધું લિસ્ટ આ તમારા દ્વારા અમને મળ્યું કે સાહેબ, અત્યારે વાત ચાલી રહી છે આખા ગુજરાતની અંદર દારૂબંધીની, પણ સૌથી વધારે દારૂ જો કોઈ જગ્યાએ મળતો હોય તો એ મોરવા હડફની ભૂમિ ઉપર મળે છે. હું સાચું બોલું છું, ખોટું બોલું છું? સાચું ને? એટલે દારૂની જે વાત કરે છે અને એ દારૂ અત્યારે ગલીએ ગલીએ મળતો થઈ ગયો છે. આ સંતરામપુર હોય, મોરવા હડફ હોય, છોટાઉદેપુર હોય કે આજુબાજુમાં જોવા જાવ તો બધી જ જગ્યાએ આ દારૂનું દૂષણ આવી ગયું છે. અને સાહેબ એવી વાત કરે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ સાહેબ તમારા જ લોકો ચમરબંધી છે, એને તમે પકડતાય સુદ્ધા નથી. તમે બિલાડીને જ દૂધના રખોપા સોંપ્યા છે, તો કયા ચમરબંધીને પકડવાની વાત કરો છો? એટલે ફાંકા ફોજદારી કરવાનું આ ગૃહમંત્રી બંધ કરે. તમારામાં જ રહેલા ચમરબંધીઓ આ દારૂની હાટડીઓ ચલાવે છે, આ ડ્રગ્સની હાટડીઓ ચલાવે છે. આજે જ અમે મોરવા હડફ ઉપરના જે પુલ ઉપરથી જયારે પસાર થઈ રહ્યા હતા ત્યારે એ પુલની નીચે જ એ દારૂની હાટડી ચાલતી હતી. એ પુલ નીચે જ જે સ્કૂલ છે એ સ્કૂલની બાજુમાં જ 50 મીટરના અંતર ઉપર જ આ દારૂની હાટડીઓ ચાલે છે. આજના અહીંના જે મોરવા હડફના ધારાસભ્ય છે એ સુથારબેનને પણ કહેવા માંગીએ છીએ કે તમારામાં તેવડ હોય અને તમારા ગૃહમંત્રીમાં તેવડ હોય તો આ દારૂની હાટડીઓ બંધ કરીને બતાવે. અને અહીંના જે યુવાનો છે, યુવાનો ફરિયાદ કરવા માટે આવ્યા હતા કે સાહેબ અત્યારે પોલીસની ભરતી જાહેર થઈ, પણ આ પોલીસની ભરતીમાં અમારે રોડ ઉપર દોડવું પડે છે, અમારી પાસે કોઈ સરકારી ગ્રાઉન્ડ નથી, તો આ ગ્રાઉન્ડની મંજૂરી મળે. એટલે જે ફાંકા ફોજદારી કરે છે એ ફાંકા ફોજદારી ના વર્તમાન ધારાસભ્ય મોરવા હડફને કહેવા માંગીએ છીએ કે તમારી ફાંકા ફોજદારી બંધ કરો અને આ ગુજરાતના આ મોરવા હડફના જે યુવાનો છે એ ભણી ગણીને શિક્ષિત બનીને આગળ વધવા માંગે છે, તો એના માટેની જે સવલતો છે એ સવલતો પૂરી કરવામાં આવે. બાકી અમે જોયો છે સંતરોડાથી અહીંયા આ રોડ ત્રણ ત્રણ વખત ગ્રાન્ટ પાસ થાય છે, ત્રણ ત્રણ વખત. અત્યાર સુધીમાં આ રોડમાં જોવા જાય તો લગભગ જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી 900 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ, 900 કરોડ, ત્રણ વખત ગ્રાન્ટ પાસ થઈ, પણ હજી સુધી એ લીપાપોતી જ કરવામાં આવે છે. સાચું ખોટું? અને પાછા કે અમારે એક્સપ્રેસ હાઈવે બનાવવો છે, પણ સાહેબ તમારા રોડના તમે ખાડા નથી પૂરી શકતા અને એક્સપ્રેસ હાઈટેક જે રસ્તાની વાત કરો છો એ વાત તમે કરવાનું બંધ કરો. પેલા જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ વાસ્તવિક પરિસ્થિતિનો તો સામનો કરો. આ ગુજરાતનો યુવાન અત્યારે આજે મળવા આવ્યા, આ શિક્ષક મિત્રો છે જે ભવિષ્યમાં લાગવા માંગે છે ચિત્રકામમાં, આ ભવિષ્યમાં લાગવા માંગે છે વ્યાયામમાં. 2012થી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીએ યોગ દિવસ બહુ મોટા પાયે ઉજવે, પણ આ જે વ્યાયામ શિક્ષકો બનવા માંગે છે એ વ્યાયામ શિક્ષકોની 2012 થી ભરતી નથી કરી.
ક્યારે બોલશે ભાઈ મોરવા હડફના સુથારબેન, કે ક્યારે બોલશો કે આ છોકરાઓની ભરતી ક્યારે થશે? એટલે અહીંના જે પ્રાણ પ્રશ્નો છે, આ વિસ્તારના જે કૌભાંડો છે, આ વિસ્તારના જે ભ્રષ્ટાચારો છે, જેમાં મનરેગાનું કૌભાંડ હોય, જેમાં નલ સે જલનું કૌભાંડ હોય, અને મનરેગામાં તો મને હમણાં જાણવા મળ્યું 30-30 ટકાનું હાલે છે, હાલે છે ને કટકી 30-30 ટકાની કે છે કે 30% ઉપર સુધી પહોંચાડવા પડે તો મનરેગાનું કામ નીકળે, બાકી નીકળે નહીં. એટલે આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાતનો યુવાન ભણી ગણીને આગળ વધવા માંગે છે, આ ખાખી વર્દી પહેરવા માંગે છે, પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી એ પેપર લીકેજ કરે છે અને પેપર લીક કરવાના કારણે અહીંનો જે યુવાન છે એ યુવાન ભણી ગણીને પણ નોકરી સુધી પહોંચી શકતો નથી. અત્યાર સુધીમાં ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં 13 પુલ તૂટ્યા અને 34 પેપર ફૂટ્યા, કારણ કે આપણે બધાએ વગર વિચાર 162 ને ચૂંટ્યા. એટલે હવે કંઈક માજા મેલો તો સાચી વાત છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે જે કોઈ પણ બોલે, આજે ગુજરાતનો યુવાન ગાંધીનગરમાં જઈને બોલવાનો પ્રયત્ન કરે, પોતાનો હક અધિકારની વાત કરે, આદિવાસી સમાજ હક અધિકારની વાત કરે, તો એના લાકડીઓ વડે, દંડા વડે પીટવામાં આવે છે. અને જ્યારે બુટલેગર વાત કરે ત્યારે એનું સન્માન કરવામાં આવે છે. જાહેર સ્ટેજ ઉપરથી, આ જ ભૂમિ ઉપરથી બુટલેગરોનું સન્માન કર્યું છે. આ જ જગ્યાએથી એ ભારતીય જનતા પાર્ટીએ બળાત્કારીઓનું સન્માન કર્યું છે. યાદ છે ને દિવસો જ્યારે બળાત્કારીઓ જેલમાંથી છૂટી રહ્યા ત્યારે આ જ ભૂમિ ઉપર એનું સન્માન કરવામાં આવ્યું હતું. એટલે આ ભારતીય કડદા પાર્ટી એ બળાત્કારીઓને છાવરે છે, બળાત્કારીઓને સન્માન કરે છે, બુટલેગરોને છાવરે છે, બુટલેગરોને સન્માન કરે છે, ખનીજ માફિયાઓને છાવરે છે, ખનીજ માફિયાઓના સન્માન કરે છે. આ માફિયા રાજને સૌથી વધારે મહત્વ આપતી આ સરકાર છે. આ ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષમાં 2014 જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર, 2015 ટેટનું પેપર, 2016 ટાટનું પેપર, 2017 ગ્રામ પંચાયત તલાટીનું પેપર, 2018 એલઆરડી લોકરક્ષક દળનું પેપર, 2018 મુખ્ય સેવિકાનું પેપર, 2019 બિન સચિવાલયનું paper, 2020 junior clerk MGVCL, PGVCL, UGVCL ના પેપર, 2021 હેડ ક્લર્કનું પેપર, 2022 જુનિયર ક્લર્કનું પેપર, 2023 આજ જે આપણે જે જગ્યા ઊભા છીએ ત્યાં જ અહીંયા નર્મદ યુનિવર્સિટી હોય તો નર્મદ યુનિવર્સિટીના બીકોમ, બીબીએ, બીએસસી, એમબીએ સુધીના પેપર, અહીંયા Maharaja Sayajirao Gaekwad university, MS university, એ એમએસ યુનિવર્સિટીના 6 પેપર, એચએનજીયુના 5 પેપર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 7 પેપર, એમ કરીને 34 34 પેપર ફોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને ઓળખવાનો સમય આવી ગયો છે.
હવે જે બુટલેગરોને છાવરે છે, જે ખનીજ માફિયાઓને છાવરે છે અને વાત કરે છે આદિવાસી સમાજના વિકાસની, મોરવા હડફના વિકાસની, પણ આપણે જોઈએ છીએ, આપણે જાણીએ છીએ, આપણે સંતરામપુરની ભૂમિ ઉપર, છોટાઉદેપુરની ભૂમિ ઉપર બધું જ જોઈને આવ્યા છીએ અને જોતા આવીએ છીએ કે જે લોકો વિકાસની વાત કરે છે, પણ અહીંયા વિકાસ એ જોડીઓમાં ઝોલા ખાય છે. અહીંયા જોડી પર વિકાસ છે. અહીંયા આપણા બહેનો માતાઓને પ્રસૂતિની વેદના જ્યારે ઉપડે ને ત્યારે એને સારા રોડ પણ ઉપલબ્ધ નથી. એ વાત આ તમને લોકોને ખ્યાલ હોવી જોઈએ. આવનારી જિલ્લા પંચાયત, આવનારી તાલુકા પંચાયત, આવનારી નગરપાલિકા, એ બધામાં હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. અને યાદ રાખજો, આ સરકાર એ બહુ બીકણ છે, ડરાવે ધમકાવે બધું જ, પણ તમે એની સામે બોલ ભાઈ શું છે, શું કરી લે, થાય કર લે, આટલા શબ્દ બોલશો ને એટલે પાછા પગે વહી જશે. કેમ કે છેલ્લા ઘણા સમયથી તમે પણ જાણો છો કે આપણા આ સમાજનો અવાજ હોય, આપણા વિસ્તારનો અવાજ હોય, એ દબાવવાના પ્રયત્ન થયા. અમને પણ જેલમાં પૂર્યા, અમને પણ સાબરમતી જેલમાં નાખ્યા હતા, અમને પણ ભાવનગરની જેલમાં નાખ્યા હતા. હું પણ થોડા સમય પહેલા જ 80 દિવસની જેલ કાપીને આવ્યો છું. આદરણીય ચૈતરભાઈ વસાવા પણ જેલ કાપીને આવ્યા છે. રાજુભાઈ કરપડા અત્યારે જેલ કાપી રહ્યા છે. પ્રવીણભાઈ રામ અત્યારે જેલ કાપી રહ્યા છે. બોરખતરિયા આપણા રાજુભાઈ બોરખતરિયા જેલ કાપી રહ્યા છે. આ બધા જ લોકો જેલ કાપી રહ્યા છે. એ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જે હંમેશા દમખમથી એ અન્યાય અને અત્યાચાર સામે, જુલમ સામે એ અવાજ ઉઠાવે છે. એટલે એ યાદ રાખજો કે આ માધ્યમથી પણ કહીએ છીએ ભારતીય જનતા પાર્ટીને કે તમારી જેલ જેવડી મોટી કરવી એટલી કરી દેજો, બાકી અમારો અવાજ એ દબાવવાનો નથી, નથી અને નથી. અને અહીંયા આપણી વચ્ચે આદરણીય ચૈતરભાઈ વસાવા છે. ચૈતરભાઈ વસાવા એટલે બાકર બચ્ચા લાખ લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા. આ એકે હજારા જેવો છે જે દમખમથી આપણા પ્રશ્નો હોય, આપણી જે પણ વેદના, આપણી જે પણ પીડા, આપણી જે પણ વ્યથા છે એને વાચા આપવાનું કામ કરે છે. અમે આજથી 2 વર્ષ પહેલા આ જ ભૂમિ ઉપર હું અને આદરણીય ચૈતરભાઈ વસાવા એ રિવર્સ દાંડી યાત્રા લઈને આવ્યા હતા. અને એ રિવર્સ દાંડી યાત્રામાં આજના જે શિક્ષકો છે, શિક્ષકોનો પ્રાણ પ્રશ્ન હતો. આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી નહોતા કરતા, એની સામે જ્યારે લડાઈ લડી ત્યારે એ મને કહેતા ગર્વ થાય છે કે લડાઈની સામે આજે 24,700 શિક્ષકોની ઐતિહાસિક ભરતી થઈ, જે છેલ્લા 78 વર્ષમાં નથી થઈ. એ કામ એ આદરણીય ચૈતરભાઈ વસાવા અને અમારી અધ્યક્ષતામાં આ કામ થયું.
આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ હતી, જેને આપણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કહીએ, કે આપણો સમાજનો બાળક, આપણા વિસ્તારનો બાળક ભણી ગણીને આગળ વધે, છેવાડાથી એ પેલી પારી સુધી પહોંચે, એટલા માટે બીએસસી હોય કે ડિપ્લોમા હોય કે ડિગ્રી હોય, એ બધા જ કોર્સ કરવા માટે જ્યારે શિષ્યવૃત્તિ યોજના મળે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, આ ભારતીય કડદા પાર્ટીએ એ યોજના એ બંધ કરી દેવાનું કામ કર્યું હતું 24/10 ના રોજ. અને આપણી બાજુની જ જે વિધાનસભાના જે ધારાસભ્ય છે, જે જ્ઞાન સહાયક એટલે કે જે ખાનગીકરણ જે શિક્ષકોની અંદર જે યોજના લાવ્યા, એ જ્ઞાન સહાયકના જનક એટલે કે કુબેરભાઈ ડિંડોર, અને એ કુબેરભાઈ ડિંડોર જે યોજના લાવ્યા હતા જ્ઞાન સહાયક યોજના, એના વિરુદ્ધમાં આ લડાઈ અમે લડ્યા હતા. અને એ જ્ઞાન સહાયક યોજના એની સામે જ્યારે કાયમી શિક્ષકોની ભરતી થઈ ત્યારે આ માધ્યમથી તમને વાત કહેવા માંગીએ છીએ કે 24/10/2024 જ્યારે કુબેરભાઈ શિક્ષણ મંત્રી હતા, એટલે કે આદિવાસી સમાજમાંથી એક વ્યક્તિ આવતો હતો અને એ જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે એના જ સમયમાં આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ હતી એ બંધ કરવા દેવામાં આવી હતી. એટલે વાત તમને યાદ કરાવી એટલા માટે જરૂરી છે, કારણ કે તમે જેને ચૂંટીને મોકલો છો એ જ તમારા હક અધિકારનું હનન કરે છે, એ જ તમારા બાળકોની શિષ્યવૃત્તિ ખાઈ જાય છે. એટલે એ આખલાઓને ઓળખો. આપણે વિધાનસભામાં 162 જે આખલાઓ મોકલ્યા છે એને ઓળખો, નકર તમારા દીકરાઓની શિષ્યવૃત્તિ ચરી ખાશે. આ ગૌચરો ચરી ગયા છે. આપણા આદિવાસી સમાજની જે જમીનો છે, જળ જમીન અને જંગલ, એ ચરી ખાવાનું કામ કરે છે. એટલે એ આખલાઓને ઓળખવાનો સમય હવે આવી ગયો છે. હવે નવી યોજના લાવ્યા છે. અમારા મિત્રો છે એ લડે છે કે ભાઈ હવે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં આદિવાસી સમાજને પણ હવે 40% માર્ક લાવવાના. ભાઈ 40% માર્ક લાવવાના આ યોજનાથી અમને વાંધો નથી. જો આ યોજના એટલી બધી જ સારી હોય તો હવે અમારે એ ગૃહમંત્રી પણ એવા જોઈએ છે જે કાયદા વિભાગમાં ભણેલ ગણેલ હોય, શિક્ષિત હોય, સક્ષમ હોય અને એને પણ 40% કરતા વધારે એવા હોય. અમારે શિક્ષણ મંત્રી પણ એવા જોઈએ છે કે જેમાં ખરેખર શિક્ષણ નામનો કંઈક છાંટો હોય, એમાંય કંઈક 40%ની કંઈક પ્રાવધાન રાખો એટલે ખબર પડે. અત્યારે જે વાત ચાલી રહી છે કે 40% લાવવા ફરજિયાત, તમે કહેવા માંગીએ છીએ કે આ અન્યાયભરી નીતિ છે. હજી પણ આદિવાસી સમાજ એ જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ પાછળ છે. આપણે હજી પહેલી હરોળ સુધી લાવવાનો છે, તો એના માટે આપણે બધાએ આ લડાઈ લડવી પડશે. આગળના દિવસોમાં આ અન્યાય રીતિ જે નીતિ રીતિ જે છે એની સામે આપણે દમખમથી બોલવું પડશે. બાકી અત્યારે આ ગુજરાતની પરિસ્થિતિ એવી છે સાહેબ કે ગુજરાતમાં જે કાયદાનો ક નથી જાણતો એ આપણો ગૃહમંત્રી છે, જે કૃષિ મંત્રી છે એ કૃષિનો ક નથી જાણતો, જે આપણા શિક્ષણ મંત્રી છે એ શિક્ષણ મંત્રીમાં શિક્ષણનો અભાવ છે, આપણા રેવન્યુ મંત્રી છે એને હજી કઈ જમીનની કરતા ગમ પડતી નથી. અને આપણે અત્યારે એ એકબીજાની જગ્યાએ જોઈ તો ધક્કા ખાય છીએ. કેમ? કારણ કે ગુજરાતમાં એ કરુણતા છે કે આ મોરવા હડફની જાવ આ કચેરીની અંદર, આ કચેરીઓમાં ક્લાર્ક નથી, આ શાળાઓમાં જાઓ આ શાળાઓમાં શિક્ષક નથી, આ દવાખાનામાં જાઓ આ દવાખાનામાં ડાક્ટર નથી, અને આ ગ્રામમાં જાઓ તો ગામમાં તલાટી નથી. આપણી આ કરુણતા છે, કારણ કે 50% તલાટીઓની ઘટ, 50% શિક્ષકોની ઘટ, 50% ક્લાર્કની ઘટ, અને જે તલાટીઓ બિચારા છે એ તલાટીઓને કૂતરા પકડવાનું કામ સોંપ્યું છે. હવે ઈ હાથ બાર આઠ એના ઉતારે કે આપણા ગામમાં જન્મ મરણના દાખલાની નોંધ કરે કે પછી કૂતરા પકડવાનું કામ કરે? જોયું છે ને સમાચાર પત્રમાં છે આજે, ગઈકાલના સમાચાર પત્રમાં. એટલે તલાટીઓને બિચારાને આ દુર્દશા છે. અમે કહેવા માંગીએ છીએ મોરવા હડફની ભૂમિ ઉપરથી કે આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર આ તલાટીઓને હેરાન કરવાનું બંધ કરે. આ જે પરિપત્ર કરવામાં આવ્યો છે એ પરિપત્ર ઝડપીને ઝડપી એ રદ કરવામાં આવે, નહીતર બધા તલાટીઓને ભેગા કરી એમે ગાંધીનગરમાં વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો એના માટે પણ અમે તૈયાર છીએ. આપણે બધા છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે આપણા બધાના હક, અધિકાર અને ન્યાય જે છે એની ઉપર તડપ મારવાનું કામ, ખેડૂતો જે છે એના ભાવ ઉપર તડપ મારવાનું કામ આ ભારતીય કરદા પાર્ટી કરી રહી છે. આજથી થોડા સમય પહેલા તમને બધાને ખ્યાલ હશે, બોટાદની ભૂમિ ઉપર એક આંદોલન થયું અને એ આંદોલન હતું કે ખેડૂતોને જે પોતાની જણસનો જે ભાવ છે એ જણસનો ભાવ યોગ્ય રીતે નહોતો મળતો, તો એ જણસના ભાવ માટે જ્યારે ખેડૂતોએ અવાજ કર્યો કે ભાઈ અમને જે ભાવ નક્કી કરેલો છે મગફળીનો હોય, કપાસનો હોય, એ ભાવ આપવામાં આવે, તો એ ભાવ જ્યારે જીન સુધી પહોંચે કે વેપારીઓ સુધી પહોંચે તેમાં 200-300 રૂપિયાની કટકી થઈ જતી હતી. તો ત્યારે એની સામે આમ આદમી પાર્ટીના નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, એ તમામ લોકોએ મોરચો માંડ્યો અને આજે આ ખેડૂત વિરોધી સરકારે એને જેલમાં પૂરવાનું કામ કર્યું છે. આપણે બધાએ, ખેડૂતોએ, આદિવાસી સમાજે આજે જમીન સાચવેલી છે, એ જમીન ઉપર તડપ મારવાનું કામ હવે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જે તમારા વિકાસની વાત કરી રહ્યા છે એને યાદ રાખજો, તમારા વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી. એનો ડોળો એ તમારી જમીન ઉપર છે, એનો ડોળો એ તમારા આ જમીનની અંદર રહેલા સંસાધનો ઉપર છે.
આ એનો ડોળો એ પાણી ઉપર છે, બધી જ જગ્યા ઉપર છે, એનો વિકાસ ઉપર ડોળો નથી. એ તમારે વાત સમજવાની જરૂર છે. એ વિકાસની આડમાં વિનાશને નોતરી રહ્યા છે અને આપણા સમાજનો ક્યાંક ને ક્યાંક એ વિનાશ કરી રહ્યા છે. એટલે વધારે વાત નથી કરવી, પણ એ વાત યાદ રાખજો, આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં આપણે આપણા જ વિસ્તારમાંથી જે મજબૂત આગેવાન હોય, જે આપણા હક અધિકારની વાત કરી શકે, આપણા ન્યાયની વાત કરી શકે અને આપણે વિસ્તારને મળતી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકે એવા જનપ્રતિનિધિને ચૂંટી અને આપણે બધા એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં અને નગરપાલિકાની અંદર આપણા હાથ મજબૂત કરવાના છે.